My blog. કેમ છો બધા? મજામાં ને? ઉમ્મીદ કરું છું કે મજામાં જ હશો અને હું પણ મજામાં છું. અને બધા એને જય મંગલમાં અને ગુડ મોર્નિંગ. આજે સવાર સવારમાં મારો બ્લોગ ચાલુ થઈ ગયો છે એટલે બધા એને ગુડ મોર્નિંગ. અને ઉઠી ગયા કે નહીં? હવે ઉઠી જાવ, ન ઉઠ્યા હોય તો નવ વાગ્યા, અમે તો ઉઠી ગયા. એટલે હું તો ક્યારની ઉઠી છે, પણ છોકરા હમણાં ઉઠ્યા, ટિફિન કરી દીધું કરણના, કરણ કામે વયા ગયા અને છોકરા હમણાં ઉઠ્યા તો એને હવે તીખા થેપલા ખાવા છે, તો હવે પાછું આપણે એ આયોજન કરીશું. લોટ પાછો બાંધશું ને પાછી રોટલી વણશું ને એને તીખા થેપલા પાછા બનાવી દેશું. અને જોઈ લ્યો, હજી કામ પણ બધું પડ્યું છે. જો યા મારા માં હોય એટલે એ પથારી પણ પડી છે અને આ પથારી પણ પડી છે. બધું બધું કામ સવાર સવારમાં પડ્યું છે. ટિફિન કરીને ડાયરેક્ટ દુકાને વહી ગઈ હતી એટલે કામ તો બધું પડ્યું જ હોય. પછી આયુષભાઈ દુકાને બેઠા તો હું ઘરે આવી, એવું કર્યું. તો ચાલો હવે કામ કરવા ફટાફટ લાગી જાય અને મારી હારે રહેજો બ્લોકમાં કન્ટિન્યુ. ઓકે, તો આપણા થેપલા બની ગયા છે, બે ત્રણ હવે બાકી રહ્યા છે. અને અમારા સિંકુબેન તો જો ગરસવા પણ મળ્યા, એને અત્યારમાં ભૂખ બહુ લાગી જાય એટલે શિંકુબેન તો ખાવા મળ્યા. હવે આપણે બે ત્રણ થેપલા રહ્યા છે બનાવી નાખી અને પછી આપણે પણ નાસ્તો કરી લઈએ.
મેં દરરોજ સવારમાં બે રોટલા જોઈએ. રોટલી.
તો આપણા થેપલા રેડી થઈ ગયા છે, બની ગયા છે. હવે આપણે નાસ્તો કરી લઈએ ફટાફટ. પછી આયુષભાઈને સ્કૂલે જવાનું, સિંકુબેનને મોડું થઈ જાય. હાલો તમારે તમે પણ નાસ્તો કરવા, નાસ્તો ન કર્યો હોય તો હાલો, કર્યો હોય નાસ્તો તો કાંઈ નથી આવવાનું. વાટકો નથી ભર્યો, જરીક જ સા છે, કારણ કે સાફ આવતો નથી. નાખો વાટકો, આખો વાટકો ભર્યો એમ. કિચનનું પાપડો જોઈ લ્યો, વેરણ તેરણ બધું પડ્યું છે. હવે આપણે ફટાફટ પતાવવાનું છે બધું, અગર પછી આગળ છોકરાઓને જવાનો ટાઈમ થઈ જાય એટલે પડ્યું રહે બપોર સુધી, એની કરતા ફટાફટ પતાવી દઈએ. ટિંકુબેનનું ટિફિન પણ હજી ભરવાનું છે. બેન એનું એટલું ન કરે, બનાવી દીધું હોય તો ભરી તો લઉં. થઈ ગયું ફટાફટ, ત્યાં શું વાર લાગે. સેવનું શાક બનાવ્યું હતું, થોડુંક વધુ છે એટલે એ પણ કાઢી લઈએ. પથ્થર સાફ થઈ ગયો, ફટાફટ કરી નાખો. ધોયો નથી, બપોરે દુકાન બંધ કરીને પછી હું ધોઈશ. અત્યારે ખાલી સાફ કરી નાખું કપડું લઈને. તો ચાલો હવે બીજું કામ છે.
તો આપણે હવે દુકાને વેવા અને ચિત્ર દોરવા બેસી ગયા. ચિંકુબેને આ બધા એ દોરી નાખ્યા છે. આ એક એનાથી હરખો નથી બનતો, એટલે આ મેં દોર્યું. આવું કરવાનું છે આપણે, જોઈ લો. ચાલો તો હવે એક આ ઉપલું રહેશે ફૂલડું, એ પણ કરી નાખ્યું.
મૂકી દેવાનું ના રાખવાનું છે.
સરસ બન્યું કે નહીં? અહીંયા અહીંયા જો બતાવતો, સરસ બન્યું કે નહીં? આવું જ છે, આવું કરવાનું હતું.
કયું સારું થયું કહેજો. આ મારું સારું થયું છે કે આ મારા મમ્મીનું સારું?
પછી કોમેન્ટ કર કોમેન્ટ કરીને જરૂરથી કહેજો કે કયું સારું થયું ને એ સમજી ગયા.
હમ.
હવે એમાં આપણે કલર પૂરી દઈએ. તો ચિંકુબેન હવે કલર પૂરવા બેસી ગયા છે કે મમ્મી તારે નથી પૂરવું, હું પૂરી નાખે. કેમ કે એના નીચેડેના સર ને ટીચરોને પણ બધાય વિડીયો મારા બ્લોગ જોઈશે એટલે ખીજાય ને બેનને, વારો સડી જાય. એટલે એ બેન હવે કહે છે મમ્મી તું હટી જા અને હું કલર પૂરી નાખું. તો જોઈ લ્યો, એ બેન કલર પૂરે છે. તો ચિત્ર રેડી થઈ ગયું છે. ચિંકુબેને ચિત્ર રેડી કરી દીધું છે. દુકાને બેઠા છે ઈ. અને આ કંઈક વસ્તુ છે, શું છે ને એ ખબર નથી. અને આપણી દુકાન પણ સામે દેખાય, બંધ ન કરવી પડે એટલા માટે દુકાનની સામે વાસણ કરી. આમ મોરીમાં કરી છે, પણ આજે અહીંયા લઈ લીધા મેં વાસણ, કેમ કે દુકાન તો ન બંધ કરવી અને આપણું કામ પણ પતી જાય. પછી બપોર વેસે તો કાંઈ નવરાય હોય નહીં, દુકાન ક્યારે બંધ કરીને ક્યારે બધું કામ કરવું. હજી તો ઘણું બધું કામ પડ્યું છે, એટલા માટે અહીંયા વાસણ કરવા બેસી ગઈ. અને જો તમને પાછા વાસણ આવડે છે ને, જો ન આવડતા હોય ને તો આ ડીશ લીધી, આ સાબુવાળો કાથો કરી નાખ્યો અને આમ એને ઉટકી નાખ્યું. ઉટકીને હવે ધોઈ નાખી. થઈ ગયું સાફ, ધોઈ ગયું મસ્ત મજાનું. શીખી જાય પાછા. મારી બેનો મારી ભાભીઓ ક્યાંક ગયા હોય તો કામ લાગે ને તમારે. પિયર ગયું હોય મારી બેનો મારી ભાભીઓ તો શીખેલા હોય તો સારું, મારા ભાઈઓને કામ લાગે, વાસણ ઉટકવા થાય. એટલે જરૂરથી આ વિડીયો જોઈ લેજો, શીખી જાય વાસણ કરવા. વાસણ થઈ ગયા છે અને હવે ગોળા વિસરીને ભરી લઈ. ગોળા વિસરી નાખ્યા છે, ભરી લઈ એટલે પછી કામ પતી જાય. પછી હાચી ઘંટી સાફ કરવાની છે, એમ ક્યાંથી કામ પતી જાય. પછી ઘંટી સાફ કરવું. પેલા હવે પાણી રેડી દે. ગોળા વિસરી નાખ્યા છે, હવે એક આટો ભરવાનો છે, એક આટો ભરવાનો છે. ફટાફટથી ભરી લઈ અને પછી દુકાન બંધ કરી દઈ. દુકાન બંધ કરીને ઘંટી સાફ કરી નાખી. ચાલો તો હવે પેલા હું ગોળા ભરી લઉં પૂરા. તો આપણે દુકાન બંધ કરી દીધી છે અને હવે ઘંટી સાફ કરવાની છે. લોટ જો લોટ લોટ થઈ ગઈ છે ઘંટી, એટલે હવે એ સાફ કરવાની છે. એ તો સાફ તો કરવી જ પડશે.
કાંઈ આજુબાજુ વાળા થોડા સાફ કરવા આવશે અને લોટ લોટ થઈ જાવ, પણ ઘંટી તો સાફ તમારે કરવી જ પડશે, એમાં તો નહીં જ ચાલે. તો તમારે ઘંટી સાફ કરવામાંથી નહીં શરમાવાનું, ઘંટી સાફ કરી નાખવાની. પછી ભલે આપણે આખા ભૂતળા જેવા થઈ જાય લોટ લોટ, કાંઈ આજુબાજુ વાળા તો થોડા સાફ કરવા આવવાના છે, એટલે ઘંટી તો આપણે જ સાફ કરવી પડશે, એવું બધું છે. હવે ઘંટી સાફ કરી નાખી અને એમાં કાંઈ શરમાવાનું હોય નહીં. તો જો કામ કરીને નવરા થઈ ગયા અને હવે બેઠા છે, એ થોડીક વાર આરામ કરવો પડશે, કેમ કે આજ તો નેટ થઈ રહ્યું છે અને મને એવું લાગે છે કે કરણ ભૂલી ગયા છે કે મારે આજ રિચાર્જ થઈ રહી છે, એ એને ભૂલાઈ ગયું છે, એટલે હવે કાંઈ વિડીયો પણ નહીં બને, કાંઈ નહીં. હવે એને યાદ આવશે ત્યારે એની જાણે કરાવી દે. તો આપણે આરામ કરી લઈએ, બીજું હું એક દિવસ છે, કામ બધું પતી ગયું, જમવાનું બાકી છે, હમણાં જમીન પછી થોડીક વાર આરામ કરી લઈએ, એવું છે. ચાલો તો પછી મળીએ. તો આજે આપણે અકની બનાવવાની છે અને એ ચૂલે, દેશી ચૂલે મસ્ત રીતના. અને અહીંયા થોડુંક ઝાંખું આવતું હશે કદાચ, અંધારું છે, લેપ કેમ કે બહાર છે એટલા માટે અહીંયા થોડુંક અંધારું આવે છે. તો મને ચૂલાની અકની ખાવાનું મન થયું એટલે મેં કીધું તો હવે બનાવી નાખી ફટાફટથી. તો એની માટે બધું તૈયાર કરી લીધું છે. ચલો તો હવે વઘાર મૂકી દઈએ. તો મસાલો લઈ લીધો છે અને મસાલો નાખવાનો છે ઝાઝો બધો, કેમ કે આપણે તીખું તીખું ખાવાનું જ મન થયું છે આજે. તો મસાલો નાખી દઈએ અને પછી નાખી દઈએ મીઠો લીમડો. ધોઈ નાખ્યો છે એને, ફટાફટી ફૂટવા માંડ્યો. જરીક ચટા બે કર.
હું દુકાન મોડો જાઉં ને તો માં બધું કટિંગ કરી દે મને. હે
અને આ કાંદા સુધારી નાખ્યા હતા, કાંદા પણ લઈ લીધા છે, હવે નાખી દઈએ, વઘાર કરી નાખી. હવે એને મિક્સ કરી નાખી બધું. અને આ બટેટા સુધારી નાખ્યા હતા મોટા મોટા, બહુ મસ્ત મોટા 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 પીસ રાખ્યા છે એટલે મસ્ત લાગે ને, મજા આવે એમ. મોટા મોટા સુધારી નાખ્યા છે બટેટા. તો હવે એમાં પણ મિક્સ આપણે બટેટા કરી દઈએ. અને આ આદુ અને લસણ ખાંડીને રાખી દીધું છે, હવે આપણે એ એમાં મિક્સ કરી દઈએ. જોઈ લો, બટેટા, કાંદા, મીઠો લીમડો અને આદુ લસણ એ બધું નાખી દીધું છે. હવે ટમેટા અને વટાણા ને એવું નાખવાનું બાકી છે, તો આપણે એને થોડીક વાર મિક્સ કરી દઈએ, થોડીક વાર ઢાંકીને મૂકી દઈએ એટલે ફટાફટ બટેટા થોડાક ગળી. મિત્રો મારી બિરયાની થઈ ગઈ છે રેડી, મસ્ત
કરી દો મિત્રો, આપણે આ શેવિંગ કરી નાખી છે, વાળ કપાવી નાખ્યા છે, આર્મી કટ અને બબલા જેવા, લાઈક બબલા જેવા કેવા કહેવાય, શું કહેવાય,
દાઢી બાટી. હમ મને નો નામ આવડે, મસ્ત જ લાગો છો.
Army cut.
અને હું એમથી આટલી બધી નીચી કેમ થઈ ગઈ છું? નીચી થઈ ગઈ, નીચી લાગુ છું બહુ.
વાવ, બહુ મસ્તની છે.
તો જોઈ લો મારી બિરયાની તમને બતાવી દઉં, મસ્ત સ્વાદિષ્ટ. અને આ પછી અંધારું થતું હતું એટલે મેં તમને પૂરી રેસીપી ન બતાવી ગઈ, એટલા માટે સોરી, માફ કરી દેજો. અને મારી બિરયાની તમને બતાવું મિત્રો. તો મસ્ત ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગઈ છે. ચમચી લઈને જરીક બતાવવી પડશે, લેતા આવો બેન તમે.
કાંઈ કા ખાઈ લઈ.
જો મારો આજનો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને નવા હોય વિડીયોમાં તો સબસ્ક્રાઈબ કરી લેજો. નાનો એવો આજનો બ્લોગ છે. ચલો તો બાય બાય.